નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરત ST વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસાફરો હોળીના તહેવારમાં પોતાના વતન પરિવાર સાથે જઈ શકે અને હોળીના તહેવારની ઉજવણી કરી શકે તે માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાનગી બસ સંચાલકો દ્વારા તહેવારોની સિઝનમાં લોકોની જરૂરિયાતને ધ્યાનમાં લઈને બસોના ભાડા બમણા કરી દેવામાં આવતા હોય છે. ત્યારે આગામી સમયમાં હોળીનો તહેવાર આવનાર છે, ત્યારે મુસાફરો હોળીના તહેવારમાં પોતાના વતન પરિવાર સાથે જઈ શકે અને હોળીના તહેવારની ઉજવણી કરી શકે તે માટે સુરત ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 23 માર્ચ 2024 સુધી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. 20 માર્ચ 2024થી એક્સ્ટ્રા બસો સુરતથી દોડાવવામાં આવશે. આ બસોનું ભાડું તમામને પોસાય તેવું જ રહેશે. સુરત ST વિભાગ દ્વારા 550 જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. ગુજરાત સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળી તેમજ ધૂળેટીનું એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો તારીખ 20થી 23 તારીખ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ બસો દાહોદ, ઝાલોદ, લુણાવાડા, કવાંટ, છોટાઉદેપુર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ તેમજ સૌરાષ્ટ્ર તેમજ અમદાવાદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન બસ સ્ટેશન ઉપરથી જ થશે. અને આ બસો જે છે તે આ બસો ઉપરાંત કોઈપણ 50થી વધુ પેસેન્જરો પોતાના સોસાયટી તરફથી પણ બસોની માગણી કરશે તો એડવાન્સ બુકિંગ અમે કરીશું. તેમના સોસાયટી અમે બસ આપીશું, ત્યાંથી એમના વતને ડાયરેક્ટ જ બસનું સંચાલન પણ કરવામાં આવનાર છે. તેમજ આ જે એક્સ્ટ્રા બસો છે તેમાં દાહોદનું ભાડું છે 305 રૂપિયા, ઝાલોદનું ભાડું છે 310 રૂપિયા, ગોધરાનું 270, લુણાવાડા 285, કવાંટ છે 265 અને છોટાઉદેપુરનું 275 રૂપિયા ભાડું છે. ગયા વર્ષે 450 બસોનું સંચાલન થયું હતું. આ વખતે 550 બસો સાથે અમે સંચાલન કરવાના છે. અને ગયા વખતે અમારું 80 લાખ રૂપિયાનું જે આવક થઈ હતી, આ વખતે 1 કરોડ ઉપર આવકનું આયોજન છે.
સાહેબ, આમાં સૌરાષ્ટ્ર તરફ જતી બસોનો સમાવેશ છે કે કેમ?
હા, સૌરાષ્ટ્ર, ગુજરાતના કોઈ પણ છેડા સુધીના જે બી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું છે, પણ પરંતુ હોળીનું વધારે પડતું જો દાહોદ, ઝાલોદ તરફનું સંચાલન હોય છે, ત્યાં જે પણ હશે, અમદાવાદ છે, સૌરાષ્ટ્ર છે, ભુજ છે, જે પણ વધારે જે પણ તરફની પબ્લિક હશે એ પ્રમાણેનું અમે એક્સ્ટ્રા બસો મૂકીશું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.